Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. ચલો, જો એક વસ્તુ તો એ ધ્યાનમાં રાખવાની છે કે પરીક્ષાને થોડાક દિવસો બાકી છે, એ દરમિયાન તમને એવું લાગે કે મને આ નથી આવડતું, મને ઓલું નથી આવડતું, મને ઓલું ભૂલાઈ ગયું છે, તો એ ખોટો વહેમ છે. વધારે મહેનત કરી હોય, વધારે હોશિયાર વિદ્યાર્થીઓને આવું ફીલ થાય એ વાસ્તવિક છે, એવું તમને થાય એમાં નવાઈ નથી. તો આનો રસ્તો શું? તો જે વિષયમાં માની લો કે તમને એવું લાગે છે કે મને બંધારણ આવડતું નથી, તો બંધારણની તમારી પાસે જે પણ ચોપડી હોય, બંધારણની તમારી પાસે જે પણ ચોપડી હોય એ ચોપડીને લો અને એક એક પેજ ખોલો. જેવું પેજ ખોલશો એટલે પેજના અમુક શબ્દ તમે ટીક કર્યા હશે, હાઇલાઇટ કરેલા હશે, એને તમે વાંચશો. એ વાંચશો, પેજ ફેરવશો, ધીમે ધીમે તમને એ બધું રિકોલ થતું જશે. ખાલી એટલું કરવાનું, જે વિષયમાં તમને ડાઉટ હોય એની ચોપડી તમારે ખોલવાની અને એને ખુલ્લી આંખે વાંચવાની. ખુલ્લી આંખે વાંચશો એટલે ઓટોમેટિક તમને ખબર પડશે કે આ તો બધું આવડે જ છે, એટલે ઓટોમેટિક ડાઉટ જતો રહેશે. અથવા તો જે વિષયમાં તમને ડાઉટ જાય એની ટેસ્ટ આપો. મારી દ્રષ્ટિએ સૌથી પહેલાં શું કરાય, જે વિષયમાં તમને બીક લાગે ને તમને એવું થાય કે મને વારસામાં કંઈ આવડતું જ નથી, ઓકે, તો વારસાની બુક તમારી પાસે જે હોય એને ખોલો. જો જીવનમાં ક્યારે વાંચી હોય તો, હા, પછી નવે નવી બુક ખોલો તો એમાં તો કાંઈ ફેર ન પડે, વાંચેલું તો હોવું જોઈએ ને. વાંચેલું હોય ને ડર લાગે તો તમે ખાલી એને વાંચજો, વાંચશો એટલે ઓટોમેટિક બધું રિકોલ થઈ જશે. અને દરેક પરીક્ષામાં તમને જો અઘરું પૂછાય એવું જરૂર નથી. માની લો કે POLICE CONSTABLEની પરીક્ષામાં ઇતિહાસ, ભૂગોળ, વારસો, ઇતિહાસ, ભૂગોળ અને વારસો ત્રણે ભેગા થઈને પચાસ માર્ક્સના છે, એટલે સત્તર સત્તર ને સોળ માર્ક્સ થાય. જો માનવતાની દ્રષ્ટિએ આપણે જોવા જઈએ, ઓકે, ઇતિહાસ, ભૂગોળ અને વારસો આ ત્રણે પચાસ માર્ક્સના છે. હવે ઇતિહાસમાં બે ભાગ પડે, ગુજરાત અને ભારત, એટલે આપણે આઠ આઠ માર્ક્સ ગણી લઈએ, આઠ કે નવ માર્ક્સ, અને અહીંયા આઠ આઠ માર્ક્સ. હવે માની લો કે આખા ઇતિહાસના તમને આઠ પ્રશ્ન પૂછાવાના છે ગુજરાતમાં, તો એમાં તમારી પાસે પાંચ ભાગ છે, પ્રાચીન છે, મધ્યકાલીન છે, આધુનિક છે, આર્ય હકુમત છે, મહાગુજરાત આંદોલન છે. તો કે હવે પ્રાચીન ગુજરાતનો ઇતિહાસ તમારું માની લો ચાર પન્નાનું છે, તો ચારે ચાર પન્ના થોડા પરીક્ષામાં પૂછાવાના છે. પરીક્ષામાં એમાંથી ભાગ્યે બે પ્રશ્ન પૂછાય. આધુનિક તમારી પાસે છ પેજ છે, દરેક પાના ઉપરથી બે બે પ્રશ્ન પૂછે એવું બની શકે છે, પાના ઉપરથી બે પ્રશ્ન નીકળે. તો એને બાયફરગ્રેડ કરી નાખો. વારસો છે તો ગુજરાતનો ઇતિહાસ આઠ છે, હવે આઠ ટોપિક છે તમારી પાસે. માની લો કે સ્થાપત્ય, તમને એવું લાગે કે મને સ્થાપત્ય કંઈ આવડતું જ નથી, એટલે સ્થાપત્ય એટલે તમે શું ગણો? તમને એવું ન પૂછે, તમને એવું પૂછે કે રાણકી વાવ ક્યાં આવેલી છે, તો એ ન ખબર હોય તમને કે રાણકી વાવ પાટણમાં છે. કેટલા માળની છે? તો કે સાત માળની છે. કોણે બનાવી હતી? તો કે ભીમદેવ પ્રથમ સોલંકીના પત્ની રાણી ઉદયમતીએ બનાવેલી. કયા પ્રકારની છે? તો કે જયા પ્રકારની છે. આ સ્થાપત્ય જ છે ભાઈ. ગુજરાતમાં ગુજરાતમાં નીચેનામાંથી કઈ ઇમારતને ગુજરાતનું તાજમહેલ કહેવામાં આવે છે? મણિમંદિર. કોણે બનાવ્યું હતું? વાઘજી ઠાકોર બીજાએ. તમને એવું છે કે મોઢેરાનું સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? મહેસાણામાં. આ સ્થાપત્ય છે. અડાલજની વાવ ક્યાં આવેલી છે? અડાલજ ખાતે. કોણે બનાવી હતી? વીરસિંહ રાણી રૂડાબાઈએ. ક્યારે બનાવી હતી? ચૌદસો નવ્વાણુંમાં. કેટલા માળની છે? પાંચ માળની.
ધરાર અઘરું કરવાની જરૂર નથી. હવે એ આખા સ્થાપત્યમાંથી એક પ્રશ્ન પૂછાય, એવી રીતના ચિત્રકલામાંથી એક પ્રશ્ન પૂછાય. તમને એવું પૂછાય ગુજરાતના કયા ચિત્રકાર કલાગુરુ તરીકે ઓળખાય છે? રવિશંકર રાવળ, પતી ગયું, વાત તે પૂરી. નીચેનામાંથી કયા ચિત્રકાર ચકોર તરીકે ઓળખાય છે? બંસીલાલ વર્મા, થઈ ગયું. માની લો તમને એવું પૂછે કે કણબી ભરત ક્યાંનો વખણાય છે? ગારિયાધાર ભાવનગર, ભરતકામ થઈ ગયું. પટોળા ક્યાંના વખણાય? પાટણના. ખ્યાલ પડે? તમે હું લેવા લોડ લો છો? ખ્યાલ પડે છે? સુજની ક્યાંની છે? ભરૂચની, પતી ગયું. આ બધી કળા છે, વારસો છે. ખ્યાલ પડે? તમારે એવું જ માનવાનું, જે તમને આવડે છે એ જ પૂછાવાનું છે. તમને અત્યારે હવે આવનારા પંદર દિવસ એવું થાય કે હજી ઓલું તો મેં તૈયાર કર્યું નથી, તો તરત જેવું એવું થાય ને એવું કહી દેવાનું, એ નહીં પૂછાય, પતી ગયું, બસ, એ નહીં પૂછાય. જે આવડે છે એ જ પૂછાવાનું છે, નથી આવડતું કંઈ પૂછાવાનું જ નથી. એટલે એને ખોટી ચિંતા કરવાની જ નહીં, ટેન્શન લેવાનું જ નથી. પંદર દિવસ નકરી મોજ કરવાની છે, બસ વાંચ વાંચ કરવાનું છે. તમને જે વિષયમાં ડાઉટ જાય કે આ વિષયમાં નથી આવડતો અથવા તો ગભરાટ થાય એવું કંઈ પણ થાય, એ વિષયની ચોપડી લ્યો. કે માની લો કે એન્જલના પુસ્તકો તમારી પાસે હોય તો બે જ વસ્તુ તમારે વાંચવાની છે, આગળનું બેઝિક અને પાછળ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્ન, એના સિવાય કશું જ નહીં. બહુ હજી રસ જાગે ને એમ થાય કે ના હજી કરવું છે, ઓકે, તો ત્રીજા નંબરે તમારે અટપટા પ્રશ્ન કરી નાખવા. ખાલી એટલું નજર માર લો, ઇનફ છે. બેઝિક, પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્ન, અટપટા પ્રશ્ન, પણ આંખ ખુલ્લી રાખવાની. હવે આમ આંખ બંધ કરીને યાદ નહીં કરવાનું, એ સમય વયો ગયો, જોતા જાઓ. રેડી? એટલે કોઈએ ટેન્શન લેવાનું નથી, હું તમારા ભેગો છું. મોજથી તમને મજા આવે એવું વાંચો. જો તમે દિલથી મહેનત કરી હશે તો સો ટકા પાસ થશો, નહીં કરી હોય તો ના પાસ થશો, તો એમાં કંઈ ખોટું ટેન્શન લેવાનું નથી. બીજું કે પંદર તારીખે તમારી પરીક્ષા પતી જાય, પંદર છ તમારું CONSTABLEનું પેપર પતી જાય, પછી સોળ તારીખે આપણી પાસે મેરિટનો અંદાજ આવી જશે, અથવા તો પંદરમી જ આપણને આવી જશે, પણ છતાં હાલો ને સોળ તારીખ ગણીએ. સોળ તારીખે સાંજે આઠ વાગ્યા સુધીમાં આપણને મેરિટનો અંદાજ આવી જશે. પેપર સહેલું હોય તો કદાચ એવું બને કે બસોમાંથી મેરિટ એકસો ને પચાસ સાહીઠની આજુબાજુ રહે, જો પેપર ખૂબ સહેલું હોય તો. પેપર મધ્યમ હોય તો મેરિટ આપણને કદાચ બસોમાંથી એકસો ચાલીસની આજુબાજુ રહે. ખૂબ અઘરું હોય તો બસોમાંથી મેરિટ સો એકસો દસની આજુબાજુ રહે, એવું બને. એ આપણને સોળ છ એ ખબર પડી જાય, આઈડિયા આવી જશે. આગળની વખતે મેં એવું કીધું હતું કે ભાઈ એંસીની આસપાસ મને એવું લાગે છે કે રનિંગ અને લેખિત બંનેને એકસો પચીસમાંથી એંસીની આસપાસ થતા હોય તો એને વાંધો નહીં આવે. આવું એક્ઝેક્ટ દસ ચાર બે હજાર બાવીસ રાત્રે મેં લખેલું, દસ ચાર બે હજાર બાવીસની પેપર અત્યારે મારી સામે જ પડ્યું છે. મેં એમાં લખેલું દસ ચાર બે હજાર બાવીસ જે દિવસે પેપર પત્યું ને એ દિવસે સાંજે મેં લખ્યું હતું, એક એક વિષયના એક એક વિષયના માર્ક સાથે મેં લખેલું. આ પેપર હતું ને એમાં એક એક વિષયના માર્ક સાથે લખેલું કે આ વિષયમાં આટલા આવવા જોઈએ, આમાં આટલા આવવા જોઈએ, એ પ્રમાણે ટોટલ એંસી થતા હતા.
સાહીઠ લેખિતના અને વીસ દોડના, એમ કરીને મેં એંસી નક્કી કર્યા હતા. તમે મેરિટ જોઈ લેજો, એંસીની આજુબાજુ જશે. તો આ વખતે આપણે નક્કી કરી લેશું. હવે માની લો કે મને એવું લાગે કે એકસો સાહીઠે અટકે એવું છે અને તમારે એકસો સિત્તેર થતા હોય તો તમારે ચિંતા કરવાની કંઈ જરૂર નથી. અને માની લો કે એકસો સાહીઠને મને એવું લાગે ને તમારે બાસઠ થતા હોય અથવા તો માની લો કે એકસો વીસ થતા હોય, તો હવે તમારે ચિંતા સિવાય કંઈ કરવાનું નથી. પણ એ આપણે બધું ક્યારે કરશું? પંદર તારીખે પેપર પતી જાય પછી. ત્યાં સુધી અત્યારથી શું લેવા ભાઈ લકુમાં લેવાના? પેપર હાથમાં આવવા દો, પેપર શાંતિથી ટીક કરો, પછી આપણે નક્કી કરશું સોળ તારીખે કે હવે ચિંતા કરવી કે ન કરવી. અત્યારે તો નકરું વાંચ વાંચ કરવાનું છે બધું. જે તમને ડાઉટફુલ લાગે ચોપડી લઈને બેસી જાઓ, વાંચો એટલે ઓટોમેટિક થશે કે આ તો બધું આવડે છે. પણ જો ચોપડી હાથમાં નહીં લ્યો તો બીક લાગશે. ચોપડી હાથમાં લઈ લ્યો, તમને જેની બીક લાગે ચોપડી હાથમાં લઈ લ્યો, રમરમાટ પૂરું કરતા જાઓ. ખ્યાલ પડે? બાકી ટાઈમ ટેબલ પ્રમાણે આખે આખો સિલેબસ આપણે પૂરો કરી જ દેવાના છીએ અને મજા આવશે. એને રમરમાઈને તમે તમારી ભેગી તૈયારી ચાલુ રાખો, ખોટું લોડ લેવાનો નથી. આનંદ કરતા કરતા વાંચો, આનંદ કરતા કરતા પરીક્ષા દેવાની છે, આનંદ કરતા કરતા પાસ થવાનું છે અને આનંદ કરતા કરતા જિંદગી જીવવાની છે. એને મોજે મોજ. રેડી? એટલે મસ્ત વાંચો, મળીએ છીએ પાછા આગળ. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ ચલો આગળ.